હા, તો કેમ છો મિત્રો? તો જય દ્વારકાધીશ બધાને. તો આ જો કાંઈ બીજું કાંઈ નવીનમાં નથી, તો આ બધું આ જ રાજકોટની અંદર જંગલેશ્વર છે ને ખાલી થયું છે, બરોબર. તમને બતાવી દઉં પહેલાં આપણી વસ્તુ. આપણે જો આ બધી આવડી આવડી અને અહીંયા બે ત્રણ રૂમો આપણી હતી, આ રૂમ અને એક આ રૂમ અને એક આ રૂમ, એટલે ટોટલ આપણે 5 રૂમો હતી, બરોબર. તો બધું હવે આપણે ખાલી કરીને જવાનું છે હવે, બરોબર. અને આપણે તો મકાન રાખેલું છે ને આપણી પાસે છે મકાન, એ થોડુંક પલાવ ઉપર છે, એટલે એ કાંઈ વાંધો નથી. અહીંયા રહ્યો આપણો ભાઈ વિજય, બરોબર.
હાલો મિત્રો, જંગલેશ્વર થયું ખાલી.
જંગલેશ્વર કર્યું ખાલી, સરકારે કર્યું ખાલી, બરોબર. અને આની માટે એક વિડીયો સ્પેશિયલ બનાવવાનો છે, બરોબર.
જંગલેશ્વરમાં મેઇન બજાર જઈને
તો એ તમે વિડીયો જોઈ લેજો. અને આજ તો કાંઈ નહીં, આજ ખાલી કરવાનું એ બધું જોઈ લો. તો આપણે આ રૂમ આવડો ખાલી કરી નાખ્યો, બરોબર. આપણો સ્પેશિયલ શૂટિંગનો રૂમ હતો, આમાં બીજું કાંઈ આપણે ન કરતા, આમાં ખાલી આપણે શૂટિંગ કરતા અને પંખો હતો, બીજું કાંઈ વસ્તુ નહીં. હાવ ખાલી રૂમ હતો આપણો, અને આપણે શૂટિંગ ખાલી કરતા. અને જો ઓલા પણ આપણે કપડાં રાખતા આપણા, બીજું કાંઈ વસ્તુ નહીં, બરોબર. એટલે આપણે 5-6 રૂમો આપણી છે અહીંયા, એ કરી દીધી ખાલી. સરકાર પાડી નાખશે હવે. હવે શું કરે શું નહીં એ તો શું ખબર, હવે શું કરશે, લગભગ પાડી જ નાખવાનું.
પાડી જ નાખવાના છે,
બુલડોઝર આવવાનું છે કે નહીં?
કોઈનું કઈ રહેવાનું જ નથી.
કોઈનું કાંઈ નહીં રહે મિત્રો. જો અહીંયા બધાય અત્યારે છે ને બધાય સામાન જ ફેરવતા હતા, બિચારા ક્યાં જાય ક્યાં નહીં એ તો કાંઈ ખબર નહીં. જો હું તોય તમને છતાં છે ને થોડોક બતાવી દઉં ઉપર ચડીને, બરોબર. જો હું તમને મકાન બતાવું ખાલી, ત્રણ ત્રણ મારના મકાન, વિચાર કરો. જો આ બધા અહીંયા મારી પાછળ જોવો છો બધા મકાન, બધા બબે ત્રણ ત્રણ મારના મકાન છે. તો બધું ખાલી, એકદમ ખાલી.
બાર બતા
જો હું તમને શેરી બાઈને બતાવી દઉં. જો આખી આખી શેરી ખાલી, આ બાજુ આ બાજુ, અને બધી વસ્તુ હાવ ખતમ કરી નાખવાની છે, બરોબર, સરકાર. હા તો મિત્રો જો મેં તમને બતાવી દીધું, બરોબર. તમને સાઈડમાં મેં એક થોડી ક્લિપ નાખી દીધી છે તો એ મકાનની, બરોબર. કેવડા કેવડા મકાન હતા, ત્રણ ત્રણ ચાર ચાર માળના મકાન, અને બધાની બિચારાઓની આજીવન કમાણી એમાં હમાણી હતી મકાનમાં. બિચારા બીજું તો કાંઈ બીજા શું કામ કરતા હોય, બરોબર. બધા મજૂરીવાળા કામ કરવાવાળા છે, બરોબર. મજૂરી કરે અને બિચારાને મકાન લોનું લીધેલા ને એવું કર્યું હતું. અને આપણે કાંઈ લેમ્પ આપણો છે, બરોબર, લેમ્પ ઉતારો હાલો, કાંઈ રાખવાનું જ નથી થતું હવે. આપણે
પતરાઈ કાઢીને લઈ જવાનું.
પતરાય કાઢીને લઈ જવા છે. અને તો મિત્રો જોવો આમાં બધું એવું છે, સરકાર શું કરવા ઉપર ઉતરી છે ને એ જ નથી ખબર. તો આપણે કોઈને દોષી ન ઠેરાવીએ કે, બરોબર, જેને શું લાગતું શું નહીં. અને આપણા તો અહીંયા 4, 5, 6 રૂમો જે છે એ આપણી તો બધી જવાની જ છે, બરોબર. આપણી એકની નથી જવાની, બધાની જવાનું છે. બિચારાઓ કેટલી કેટલી મહેનતથી બનાવ્યા હોય, બરોબર. આપણે તો એવું કંઈ વાંધો નથી, આપણે માતાજીની દયાથી બીજી હતી ને મકાન છે, એ કાંઈ આપણે કાંઈ પ્રોબ્લેમ છે જ નહીં, બરોબર. તો આજ આપણે ભાગશું બીજા મકાન શિફ્ટ થવાના છે, આપણું પહેલાં હતું.
માવો ખાઈને જાય હવે અહીંથી.
માવો ખાઈને જાય.
બે પિચકારા મારતા
આ તો મિત્રો તમે આ વિડીયોને બીજું કાંઈ ન કરો ને તો હાલશે, પણ આ વિડીયોને શેર કરી દેજો, બરોબર? તો હાલો પછી બીજા વિડીયોમાં, નવા વિડીયોમાં મળીશું. તો જય માતાજી, જય દ્વારકાધીશ.